નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સમયમાં આપઘાતના બનાવો ખૂબ જ વધ્યા છે. ડિપ્રેશન કે કોઈ ચિંતાનો ભોગ બનેલા લોકોનું આપઘાતનું પગલું ભરીને જીવનનો અંત આણે છે. એવા ઘણા બનાવો એવા બન્યા છે જેમાં પ્રેમી પંખીડાઓ સમાજના ડરથી મોતને વાલું કર્યું હોય તો કોઈના દબાણથી પણ આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના બની છે, જેના લીધે આપઘાતના બનાવો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આપઘાતનો એક બનાવ જૂનાગઢમાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ જૂનાગઢના ફેમસ ફૂટવેરના માલિકે અગમ્ય કારણસર આપઘાત કરી લીધો હતો. જૂનાગઢમાં એક જાણીતી ત્યારે મિત્રો ફૂટવેરની દુકાન આવેલી છે, જેના માલિકે કોઈ અગમ્ય કારણસર આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. આજે તે મધુરમ વિસ્તારમાં આવેલા પોતાના શોરૂમમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો અને ઘટનાની જાણ થતાં આસપાસની દુકાનમાં દુકાનદારો અને લોકો ત્યારે મિત્રો એકઠા થઈ ગયા હતા. શોરૂમના માલિકના આપઘાતને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ શોરૂમ માલિકના પરિવાર પણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ પરિવારના સભ્યો શોરૂમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ફૂટવેર માલિક પોતાને ત્યારે મોતને લઈને તેના પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.